દોસ્તો, આપણે આમાં પહેલો ભાગ આ મહાદેવનું થાળુંને લઈને ઝાપેલી આવતા હતા એનો પહેલો ભાગ નાખ્યો છે. અને હવે આપણે અહીંયા મંદિરની નજીક પહોંચી ગયા છે, એટલે આપણે આ ભાગ બીજામાં મંદિરના આખાના દર્શન કરાવશું. અને મંદિરની નજીક તો આપણે પહોંચી જ ગયા છે. અને પછી આપણે મહાદેવના મંદિરના અને મહાદેવના દર્શન કરાવશું અને વિધિ પણ થાય છે તેના પણ દર્શન કરાવશું. હવે આપણે મંદિરે પહોંચી ગયા છે. હવે અહીંથી થાળું આપણે હેઠું મહાદેવનું, એટલે કે આપણે જે આ પાલકીમાં મૂકીને લાવ્યા હતા, પાલકીની અંદર હતું થાળું મહાદેવનું, એના પૂજા કરશે બ્રાહ્મણો. અને આપણે એની અંદર પૂજા કરી અને પછી જ એને મંદિરમાં ફિટિંગ કરવામાં આવશે. આ જરમેલનું જો આ ભાઈઓ ઉપાડીને આવે છે ને એ જરમેલનું થાળું છે. અને આ રેકડીની અંદર આપણે મહાદેવનું થાળું રાખવા માટે પાલકી બનાવી હતી. અને નાના નાના બાળકો પણ દર્શન ને બધા જ લોકોને દર્શનનો લાભ મળે એટલા માટે. એટલે આપણે આ જો નાની નાની બહેનોએ ગોતીડા અને સામૈયા કરવા માટે ગયેલા હતા આપણે ગામની અંદર ઝાપે ખજુદરાની, એટલે સામૈયું કરી અને દાદાનું થાળું પોગાડી દીધું. અને અહીંયા હવે આપણે બ્રાહ્મણો દાદા છે, બ્રાહ્મણ દાદા એ લોકો અહીંયા વિધિ કરશે. અને વિધિમાં ત્રણ ચાર જણા એમાં બેઠશે વિધિમાં અને એ વિધિ દાદા કરશે. વિધિ પૂરી થયા પછી પછી મંદિરની અંદર લઈ જવામાં આવશે. એટલે કે આપણે મંદિરની અંદર ઝાઝી જગ્યા નહોતી, એટલે આપણે અહીંયા બહાર દાદા નંદી મહારાજની બાજુમાં જ રાખી દેવામાં આવ્યું. અને અહીંયા જ પૂજા કરે પૂજા કરશે. અને આપણે ગોરદાદા છે, આ બધાને ચાંદલા કરશે અને એની વિધિ જે કંઈ હોય એ વિધિ કરવામાં આવશે. બરોબર. મિત્રો, દોસ્તો, વાલા ભાઈબંધો, મારા સબસ્ક્રાઈબ ભાઈઓ તમામ આ વિડીયો જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે દાદા આપણે આખા મંદિરના દર્શન, આપણો હેતુ એ જ હતો કે આપણે પણ દર્શન કરીએ, મારા સબસ્ક્રાઈબ ભાઈઓ પણ દર્શન કરે અને આ વિડીયો યાદગારી માટે રહી જાય, એટલા માટે જ આપણે આ વિડીયો બહુ મહેનત કરીને અને બનાવ્યો છે અને યુટ્યુબમાં અપલોડ આપણે કરશું, બરોબર. અને યાદગારી માટે છે ખાસ ને ખાસ પણ મારા ભાઈબંધો, મારા મિત્રો, મારા દોસ્તો, મારા સબસ્ક્રાઈબ તમામ ભાઈઓ બધાને જ આ દર્શનનો લાભ મળે. મહાકાલેશ્વર મંદિર સેટ ઝાપેથી માંડી અને મંદિર સુધીનો લાભ અને કઈ રીતે એને મંદિરની અંદર પૂજા કરવામાં આવે છે અને ફિટિંગ કરવામાં આવે છે. આ નંદી મહારાજ છે જો, બરોબર છે. એટલા માટે જ આપણે આ વિડીયો બનાવ્યો છે અને તમામ મિત્રોને મારા આ દાદાના દર્શન થઈ જાય મહાકાલેશ્વર મહાદેવના, અને આ વિડીયો પણ ખાસ કરીને જોવાઈ જાય અને દાદાના તમને બધા જ ભાઈઓને દર્શન થઈ જાય અને મારે એક યાદગારી યાદી માટે રહી જાય. બાકી તો આપણે અહીંયા વિધિ ચાલુ થઈ ગઈ છે, બરોબર. બ્રાહ્મણ દાદા વિધિ કરાવે જ છે, ચાલુ જ છે. પણ આ વિડીયો જોવાનું તો ભૂલતા જ નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારે વારંવાર તમને કહેવું પડે એનો હેતુ એ છે કે તમે મારા મિત્રો, દોસ્તો, તમે અડધો વિડીયો જોશો તો તમને આમાં કોઈ જાતની સમજણ નહીં પડે અને અડધો વિડીયો જોઈને કટ મારી દેશો તો એમાં તમને પણ સમજણ નહીં પડે શું થયું, શું છે, શું નથી, કેવી રીતે વિધિ થાય, કેવી રીતે ફિટિંગ થાય. અને દાદાના આપણે દર્શન તમને શેઠ સુધી કરાવ્યા છે. એનો ભાગ છે આ બીજો વિડીયાનો, બરોબર છે. બાકી તો આમાં જે યુ આપણે વિડીયો જ્યારે રેકોર્ડિંગ કરતા હતા અને જ્યારે વિડીયો આપણે બનાવ્યો હતો ત્યારે આમાં આપણો અવાજ પણ રેકોર્ડિંગ થયેલો હતો. આપણો અવાજ જે તે પોતે જ બોલ્યા હતા એ જ આમાં અવાજ હતો. પણ મારા મિત્રો, દોસ્તો, મારે કોપીરાઇટ થતું હતું, ડીજે વાગતું હતું, એટલા માટે જ મારે એ વોલ્યુમ બંધ કરી દેવામાં આવ્યું છે અને મારા ખુદનો અવાજનો રેકોર્ડિંગ આમાં કરી અને પછી જ એ વિડીયો, એટલે કે તમને સમજણ પડે કે જો દાદા અત્યારે તો આમાં વિધિ ચાલુ છે, ક્યાં છે, હું છે, મંદિરે છે, એટલા માટે જ. બાકી તો આપણે પોતે બોલ્યા હતા જ, પણ એમાં ડીજેમાં જે મહાદેવના અને દાદાના અને ગીતો વાગતા હતા મહાદેવ દાદા ના, એટલે આપણે એમાં દાદાના ગીત કોઈ પણ બોલેલા હોય ને કોપીરાઇટ થાય એટલા માટે આપણે એ આ વિડીયો વોલ્યુમ બંધ કરી દેવામાં આવ્યું હતું ને આપણે પોતે જ બોલ્યા હતા. હવે જોવો, આ દાદા વિધિ કરાવે છે. જો જો અહીંયા પણ ફૂલથી વિધિ કરી અને અહીં પણ ફૂલથી જ વધાવવામાં આવે છે. અને ગોર દાદા પણ ના પણ દાદા જ હતા અને ના હવે આપણે એને મંદિરમાં લઈ લીધું, બરોબર. જો મંદિરની અંદર લીધું છે અને પછી એને મંદિરમાં ફિટિંગ કરી દેવામાં આવશે. જો હવે આવી રીતે મૂકી દેવામાં આવશે. પછી આમાં સામા ઊભા છે એ સોની ભાઈઓ છે, એટલે એ છે સોની ભાઈઓ છે. પછી આની અંદર ફિટિંગ કરવાના કારીગર છે, બધા જ લોકો છે અહીંયા હાજરમાં. અને એ પછી એની રીતે કામ કરશે અને જે કંઈ કેવી રીતે બેઠાડવું, શું કરવું એ લોકોને માહિતી હોય એ પ્રમાણે કરશે. હવે આરતી છેલ્લી થઈ જાય, હવે આરતી કરે છે લોકો. હવે આરતી થઈ જાય પછી જે લોકોનું કામ આગળ વધારશે અને પછી એની જે કાંઈ કરવું પડશે એ લોકો કરશે. સોની ભાઈઓ આવેલા છે, કારીગર પણ, કારીગર ભાઈ પણ છે, બધા જ લોકો પહેલે પહેલે ત્યાં જ આવી ગયા હતા. અને આ સોની ભાઈઓ જ એના ઈકાની અંદર લઈ અને આવ્યા હતા. એટલે આ જુઓ, આમાં પૂજા કરી, આરતી પણ કરી એની ફૂલથી પણ હજી વધાવવામાં આવશે. જો, ફૂલથી વધાવે છે બધા જ લોકો. એની મંદિરની અંદર જેટલા લોકો છે એ બધા જ લોકો ફૂલથી દાદાને ફૂલ ચડાવી અને થાળુને પણ વધાવ્યું છે. ફૂલ ફૂલથી વધાવી છે અને દાદાના દર્શન, આ દાદાનું જો ને હર હર મહાદેવ બોલજો ભાઈઓ.